સુપર ટેસ્ટી અને ખસ્તા એવી ફૂલેલી ફૂલેલી લીલવાના દાણાની કચોરી બનાવવા માટે સૌથી પહેલાં મેં બસો ગ્રામ જેટલા લીલવાના દાણા લીધા છે. પૂરી રેસીપીની ડિટેલ્સ અને નાની નાની ટિપ્સ સાથે અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે નાના એવા મિક્સર જારમાં લીલવાના દાણા અને આદુ મરચાંની નાખી અને તેને ઓન ઓફ ઓન ઓફ કરી પલ્સ મોડમાં દરદરું પીસી લીધું છે. હવે પીસાઈ ગયા બાદ અહીંયા મિશ્રણનો વઘાર કરીશું, તો તેના માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું ઓઇલ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલું જીરું અને એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી અને જે આપણે મિશ્રણ લીલવાનું રેડી કરીને રાખીશું તેમાં એડ કરી દઈશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી તેમાં મસાલા નાખીશું, તો એક ચોથાઈ ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું શેકેલા જીરા પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી જેટલું છે એ ખાંડ નાખી છે અને અડધા નંગ જેટલો લીંબુનો રસ અને સુપર ટેસ્ટી બનાવવા માટે આ અડધી ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલો અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મેં લીલા ધાણાને ખૂબ જ સારી રીતના ઝીણા સમારી અને એને મિક્સ કરી દઈશું. હવે એને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખીશું, જેથી એમાં જે પણ મોઇશ્ચર હોય એ દૂર થઈ જાય એટલા માટે. હવે બે મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણું સ્ટફિંગ છે એકદમ સારી રીતના ડ્રાય થઈ ગયું છે. હવે એને સરસ બાઇન્ડિંગ આવે અને ફ્રાય કરવા ટાણે બહાર ન નીકળી જાય તેના માટે એક ચમચી જેટલો મેં ચણાનો લોટ એમાં સ્પ્રિંકલ કરીશું અને ચમચાની મદદથી ખૂબ જ સારી રીતના મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ આપણે એને એક પ્લેટમાં કાઢી અને દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો લીલવાનો કચોરી બનાવવાના માટેનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. કેવી લાગી મારી રેસીપી જરૂર જણાવજો. જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. અને આપણે જે સ્ટફિંગ બની ગયું છે એને બોલ શેપમાં વારી દઈશું. હવે અહીંયા મેં ઘઉં અને મેંદાના લોટનો મિશ્રણનો લોટ બાંધી લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, મણ, પાણી નાખી અને કડક એવો લોટ બાંધી લીધો છે. અને આ કચોરી બનાવવા માટે કડક એવો લોટ બાંધવાનો અને મણ છે એ સારી રીતના નાખવાનું છે. તે ઉપરનું લેયર છે એકદમ ખસ્તા અને ઠંડી થઈ ગયા બાદ પણ ક્રિસ્પી રહેશે. હવે એનો વાટકી જેવો આવી રીતના શેપ આપી દઈશું અને અંગૂઠા અને આંગળીની વચ્ચે રાખી અને આપણે જે લીલવાના કચોરીનું બોલ્સ બનાવ્યા છે તેમાં એડ કરી અને અંગૂઠાની મદદથી પ્રેસ કરી દઈશું અને આંગળી અને અંગૂઠાની મદદથી આપણે જે બહારનો લેયરનો લોટ છે તેને આવી રીતના પ્રેસ કરતા જઈશું અને કચોરીનો શેપ આપી દઈશું. આ કચોરી છે એ ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ શિયાળાની સિઝનમાં જરૂરથી મારી રીતના લીલવાની કચોરી બનાવજો, ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવશે. હવે આપણે કચોરી બની ગયા બાદ આવી રીતના વચ્ચેથી આપણે એને થેપી લઈશું, જેથી બધું જ મિશ્રણ છે ચારે તરફ સ્પ્રેડ થઈ જાય અને આંગળીની મદદથી સાઈડની કિનારીઓને પતલો કરી દઈશું, જેથી વચ્ચેથી જાડું અને સાઈડથી પતલી હશે એટલે કચોરી એકદમ ફૂલીને દડા જેવી બનીને તૈયાર થઈ જશે. તો આવી જ રીતના બધી જ કચોરીને મેં બનાવી લીધી છે. હવે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફ્રાય કરીશું. હવે અહીંયા કડાઈમાં પહેલાંથી જ મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને મીડિયમ તેલ ગરમ થાય ત્યારે જ કચોરીને નાખીશું તેમાં અને વન બાય વન જેટલી કચોરી કડાઈમાં સમાય એટલા નાખતા જઈશું. અને આ કચોરીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય અને ઉપરનું લેયર એકદમ ખસ્તા બનીને થાય થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. જો વધારે હાઈ ફ્લેમ પર તળીશું તો ઉપરનું લેયર છે એકદમ ગોલ્ડન